લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, જેના પગલે તમામ રાજકીય પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. આજે ગાંધીનગર પથિકાશ્રમ ખાતે પ્રદેશ ભાજપ દ્વારા મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરાયું છે. આ બેઠકમાં પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીઓ, સાંસદો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ બેઠકમાં આમંત્રિતો સિવાય અન્ય કોઈને હાજર ન રહેવા સૂચના આપવામાં આવી છે. તો લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને લોકસભાની ચૂંટણી પહેલા બેઠકોનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. ગાંધીનગર ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટી, જેમાં તમામ ઉચ્ચ રાજકીય નેતાઓ હાજર રહ્યા છે. સીઆર પાટીલ, સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ બેઠક, જેમાં તમામ નેતાઓ હાજર છે અને લોકસભાની ચૂંટણી પૂર્વે બેઠકોના ધમધમાટમાં તમામ રાજકીય સમીકરણો રચાય તેવી શક્યતા છે. ગાંધીનગર ખાતે બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. ફોન લાઈન પર સંવાદદાતા નરેન્દ્રસિંહ જોડાઈ ગયા છે. નરેન્દ્રસિંહ, લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે, ધીમે ધીમે બેઠકોનો દોર હવે શરૂ તમામ પક્ષો કરી રહ્યા છે. એવામાં ગાંધીનગર ખાતે ભારતીય જનતા પાર્ટીની આ બેઠક, શું છે મેઇન ઉદ્દેશ, એજન્ડા બેઠકનો?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો આગામી જયારે લોકસભા ચૂંટણી નજીક છે, ગમે ત્યારે જે કહી શકાય કે ઇલેક્શન કમિશન દ્વારા ચૂંટણી જાહેરાતો થાય એમ છે, ત્યારે એવો છે તમામ પાર્ટીઓ જે છે પોતાની રણનીતિ નક્કી કરતી હોય છે. ત્યારે ભાજપ દ્વારા ખાસ આજે મહત્વની બેઠકનું આયોજન થયું છે. આ પ્રદેશની જે કહી શકાય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સહિતના અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં જે આ બેઠક મળી છે, એમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલા પણ ઉપસ્થિત છે. ત્યારે આગામી 26 26 લોકસભાઓ જીતવા માટેની રણનીતિ, પ્રભારીથી માંડીને તમામની જવાબદારીઓ અંગેની આજની બેઠકમાં વિસ્તૃત ચર્ચા થશે અને કઈ રીતે 26 26 બેઠકો જાળવી રાખવી તેનું મંથન ચિંતન આજની બેઠકમાં થશે.
જાણકારી માટે ધન્યવાદ નરેન્દ્રસિંહ.